મહાવીર સ્વામી માહરા મારે જાવું સાગર પાર, મુજને મારગડો દેખાડ. બોલો મહાવીર
સ્વામી મારે જાવું સાગર પાર,
આડા કંટક કાંકરાને, આડા કંટક
કાંકરાને
કેમ કરીને જવાય, મુજને મારગડો દે. જો કંટક કાંટા અને કાંકરા કંઈ સમુદ્રમાં તો ન હોય, જંગલમાં હોય. એ સંસારને જંગલની મહાભયંકર અટવીની પણ ઉપમા આપવામાં આવતી હોય છે. સમુદ્રમાં તો હા હોય, બરફના પહાડ હોય, નીચે દટાયેલા હોય, ખાલી ઉપર ટોચ દેખાતી હોય, અને એની સાથે જો વાણ કે અથવા સ્ટીમર એના ભૂકા થઈ જાય અને ડૂબી જાય સમુદ્ર. અહીંયા હવે સ્તવનમાં મારા ખ્યાલથી કોઈ શ્રાવકે કંઈ બનાવેલું છે સ્તવન, એમાં કાંટરા એટલે અહીંયા કાંટરા કાંકરા એટલે વિઘ્નો. સમુદ્રને સામે પાર પહોંચવા માટે આવા બરબુડા ત્રિકોણ જેવા આવે વિઘ્નો, પછી ભમડો આવે અને આવા દટાયેલા પર્વતના પહાડો આવે. આ બધા વિઘ્નો ઘણા છે, એમાંથી મારે પાર કેમ ઉતરવું? ભગવાન મને એનો રસ્તો બતાવો. ભવસાગરમાં ભમતા ભમતા, ભવસાગરમાં
ભમતા ભમતા
હજીન આવ્યો પાર. રાગ દ્વેષના અનેક બંધન, રાગ
દ્વેષના અનેક બંધન
છૂટે નહીં લગાર, છૂટે
નહીં લગાર,
મુજને મારગડો
દેખાડ.
હોડી કે વાણ હોય અને જ્યારે કિનારે ઊભા રાખવાના હોય ને ત્યારે મજબૂત દોરડાઓ ખીલાઓથી નીચે ખીલાઓ અને બાંધી દેવામાં આવે, અને લંગર કહેવામાં આવે. એ લંગર કોઈ કાઢે નહીં ને એમને એમ હલેસા મારે તો હોડી આગળ ચાલે નહીં. એવા રાગ દ્વેષના લંગર આપણા અંદરમાં એવા અંદર ખૂંચેલા પડ્યા છે, અને પછી આ ઉપર છલી ધર્મ ક્રિયાઓ રૂપી હલેસા મારીએ છીએ એટલે હોળી હાલક ડોલક થાય, ગતિ કરે પણ આગળ પ્રગતિ થાય નહીં. અને આ લંગર એવા છે કે હવે નાખી તો દીધા પણ હવે બહાર જલ્દી નીકળતા નથી. રાગ દ્વેષના અનેક બંધન છૂટે નહીં લગાર, મુજને માર્ગડો દેખાડ. આગળ કહે છે, નાવડી મારી મધ દરિયે છે, નાવડી
મારી મધ દરિયે છે,
બેઠી ઝોલા ખાય,
ઝોલા ખાય.
સુકાની થઈને મહાવીર આવો, સુકાની
થઈને મહાવીર આવો,
અમને ઉતારો પાર,
અમને ઉતારો પાર,
મુજને મારગડો દે. ભગવાન તમે ચંદકોશિયા જેવા દ્રષ્ટિવિષ સાપને પણ બુજ્જ બોજ ચંદકોશિયા કહીને તાર્યો. 15-15 દિવસથી આપ ત્યાં ને ત્યાં ઊભા રહ્યા, જ્યાં સુધી ક્ષમતાપૂર્વક એનું આયુષ્ય પૂરું નથી ત્યાં સુધી. હા, આપણા ઉપર ભયંકર ઉપસર્ગો કરનાર સંગમ દેવતા, એને માટે પણ આપે કરુણાના આંસુ વહાવ્યા. પેલો ગોવાળિયો પગે ખીલ લાગીને કાનમાં ખીલા ઠોકે છે, એની ઉપર આપે તો ભલું જ ઈચ્છ્યો. એમણે પણ તો ભગવાન મેં શું ગુનો કર્યો છે, મને ભગવાન કેમ ભૂલી ગયા કે તારતા નથી? ભક્ત આત્મા જાણે બાળક બનીને ઘણીવાર આવો મીઠો ઝઘડો ભગવાન સાથે પણ કરી શકે જો શ્રદ્ધા હોય તો. નાવડી મારી ડૂબી રહી છે, નાવડી
મારી ડૂબી રહી છે,
સહાય કરો ભગવાન,
સહાય કરો ભગવાન.
અષ્ટકર્મનો ક્ષય કરીને,
અષ્ટકર્મનો ક્ષય કરીને,
અમને ઉતારો પાર, અમને
ઉતારો પાર,
મુજને મારગડો દેખાડ. મહાવીર સ્વામી માહરા મારે જાવું સાગર પાર, મુજને
મારગડો દેખાડ.
મહાવીર સુકાની થઈને સંભાળ, મહાવીર
સુકાની થઈને સંભાળ,
નૈયા મધદરિયે ડોલતી, નૈયા
મધદરિયે ડોલતી,
સાચો કિનારો અમને બતાવ, સાચો
કિનારો અમને બતાવ,
તું છે જીવનનો સારથી, તું છે
જીવનનો સારથી,
જીવન નૈયા ભવ સાગરમાં ડોલતે,
જીવન નૈયા ભવ સાગરમાં ડોલતી,
આગા આશાની આભમાં અંધારે ઝૂલતી, અજ્ઞાની અંધારે વાગે માયાના મોજા અપાર, વાગે માયાના
ઝૂલતી, મોજા અપાર,
હા તું તારા આધારથી, હા તું બોલો મહાવીર સુકાની થઈને સંભાળ નૈયા. વૈભવના વાયરા દિશા ભૂલાવતા, વૈભવના
વાયરા દિશા ભૂલાવતા,
આશાના આભલા મનને ડોલાવતા,
આશાના આભલા મનને ડોલાવતા,
તોફાન જાગ્યો છે દરિયા મોજાર, તોફાન
જાગ્યો છે દરિયા મોજાર,
હોળી હલકારા મારતી,
હોળી હલકારા મારતી,
બોલો મહાવીર સુકાની થઈને સંભાળ. ઊંચે છે આભ અને નીચે છે ધરતી,
ઊંચે છે આભ અને નીચે છે ધરતી,
માન્યો છે એક મેં સાચો તું સારથી,
માન્યો છે એક મેં સાચો તું સારથી,
જૂઠો જાણ્યો આ સગળો સંસાર,
જૂઠો જાણ્યો આ સગળો સંસાર,
જીવું છું તારા આધારથી,
જીવું છું તારા આધાર,
હે મહાવીર સુકાની થઈને સંભાળ.
નૈયા મધદરિયે ડોલતી.
કાયાની દાંડીનું કાઠ્યું છે લાકડું, કાયાની દાંડીનું કાઠ્યું છે લાકડું, તું છે મદારી અને હું છું તારું માકડું, તું છે મદારી અને
હું છું તારું માકડું,
દોરે ભક્તિની જાલી કિરતાર, દોરી ભક્તિની
જાલી કિરતાર,
નીકળું ખોટા સંસારથી, નીકળું
ખોટા સંસાર,
હે મહાવીર સુકાની થઈને સંભાળ
નૈયા મધદરિયે ડોલતી.
તોફાની સાગરમાં નૈયાને તારજો,
તોફાની સાગરમાં નૈયાને તારજો,
છેલ્લી અમારી પ્રભુ અરજી સ્વીકારજો, છેલ્લી
અમારી પ્રભુ અરજી સ્વીકારજો,
પ્રભુ દર્શન દેજો તત્કાળ, પ્રભુ દર્શન
દેજો તત્કાળ,
છૂટું હું તારા વિયોગથી, છૂટું
તારા વિયોગથી.
મહાવીર સુકાની થઈને સંભાળ, નૈયા મધદરિયે ડોલતી, સાચો કિનારો અમને બતાવ. હું છે.
સારથી.